શું તમને સૂકી ખાંસીની સમસ્યા છે? રાત્રે સૂતી વખતે અથવા વહેલી સવારે ઉઠીને સૂકી ખાંસી આવે, એકસાથે 15-20 ખાંસી આવી જાય અને છાતી દુખવા લાગે છે, પેટમાં દુખવા લાગે એવી સમસ્યા છે, તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દોસ્તો, SWASTHYAM AYURVED CLINICથી હું વૈદ્ય જાગૃત પટેલ, MD Ayurveda, એક આયુર્વેદ ચિકિત્સક છું. લોકો સાચું આયુર્વેદ સમજે, આયુર્વેદને અનુસરે અને આયુર્વેદના માધ્યમથી સ્વસ્થ સમાજનું નિર્માણ થાય એવો મારો જિંદગીનો ધ્યેય છે. અત્યારે શિયાળાની સૂકી આબોહવાના સમયમાં જ્યારે સૂકો પવન વધારે વાતો હોય છે ત્યારે સૂકા વાતાવરણમાં સૂકી ખાંસીની સમસ્યા બહુ થઈ જાય છે. શરૂઆતમાં થોડીક શરદી થઈ હોય છે અને તરત 1-2 દિવસમાં સૂકી ખાંસી ચાલુ થઈ જાય છે. તો સૂકી ખાંસી થઈ પર્ટિક્યુલરલી રાત્રે સૂતી વખતે અથવા તો વહેલી સવારે સૂકી ખાંસી આવે, ખાંસી ખાવાથી પેટ દુખવા લાગે, છાતી ભારે થઈ જાય, માથું દુખવા લાગે અથવા ગળામાં ખરાશ લાગે, આ બધી સમસ્યા થતી હોય છે. નોર્મલી આયુર્વેદના દ્રષ્ટિકોણથી જોઈએ તો આ સૂકી ખાંસી આવવા માટે જવાબદાર છે શરીરમાં વાયુ અને કફ બગડ્યો છે. નેચરલી ઠંડી આબોહવા છે, ઠંડો પવન વાય છે, સૂકું વાતાવરણ છે, તો એને કારણે શરીરમાં વાયુ અને કફ બગડી જાય અને જ્યારે વાયુ કફ બગડે ત્યારે કફને સૂકવી નાખે છે અને સૂકવેલો કફ જ્યાં સુધી શરીરમાંથી બહાર નથી નીકળતો ત્યાં સુધી ખાંસી બંધ નહીં થાય. એટલે સૂકી ખાંસી એવી આવે કે જ્યાં સુધી ખાંસી કફ છૂટો ન પડે ત્યાં સુધી ખાંસી બંધ નહીં થઈ શકે. જો આવી સમસ્યા હોય તો શું કરવું જોઈએ? બેઝિકલી મિત્રો, મેં તમને કહી દીધું એ રીતે આ સમસ્યાના મૂળમાં છે વાયુ અને કફ. વાયુ અને કફ બગડ્યા છે, વાયુ વધી ગયો છે, કફ સુકાઈ ગયો છે. સુકાયેલો કફ નીકળે નહીં ત્યાં સુધી શરીરને રાહત નહીં થાય, એટલે સૂકી ખાંસી 15-20 એક સાથે આવે છે અને કફ છૂટો પડે પછી થોડી ખાંસી બંધ થાય છે. એટલે શરીરમાંથી વાયુને કફ કાઢવો જરૂરી છે. વાયુને કફ કાઢવાનો શ્રેષ્ઠ ઉપાય છે ગરમ પાણી, હુંફાળું ગરમ પાણી પીવાનું. જો ગળામાં ખરાશ લાગતી હોય તો ગરમ પાણીના કોગળા કરી શકો. ખરાશ લાગતી હોય તો ગરમ પાણીમાં નમક નાખીને નમકવાળા ગરમ પાણીના કોગળા કરો. હળદરવાળું ગરમ પાણી પીવાનું રાખો તો ગળામાં ખરાશ લાગતી હોય, ગળામાં જે કફ ચોટેલો હોય કફ છૂટો પડશે. એ ઉપરાંત ગરમ પાણીની સાથે સાથે તમે સૂંઠવાળું ગરમ પાણી પીવાનું રાખો તો પણ ફરક પડશે. આયુર્વેદિક ઉપાયની વાત કરો તો આયુર્વેદમાં જે આપણે તુલસી અને આદુ એનો ઉપયોગ કરી શકો. એટલે કે તુલસીનો રસ હોય એમાં થોડો મધ નાખીને તુલસીનો રસ મધ સાથે પીવાનું રાખો, અથવા એક ચમચી આદુનો રસ અને એક ચમચી મધનો રસ મિક્સ કરીને આદુને મધનું પીવાનું રાખો. જ્યારે આદુનું મધનું મિશ્રણ અથવા તુલસી અને મધનું મિશ્રણ તમે ઘૂંટડે ઘૂંટડે પીવો છો અથવા ચમચીથી પીવો છો ત્યારે ગળામાંથી જ્યારે પસાર થાય છે ત્યાં તરત ઇફેક્ટ કરતું જાય છે. એટલે ગળામાં જે ખરાશ છે, કફ ચોટ્યો છે, કફ છૂટો પડી જશે. એટલે આ વસ્તુ, આ ઉપાય સવાર સાંજ બે ટાઈમ ઠંડા પોરે વધારે ત્યારે વધારે હોય ત્યારે કરવાનું રાખો તો વધારે સારું છે.
તો એ રીતે તુલસી, આદુનો ઉપયોગ મધ સાથે કરી શકાય. એ સિવાય વધારે શરદીની તકલીફ હોય અથવા જૂની તકલીફ હોય તો આયુર્વેદિક ઔષધો પણ માર્કેટમાં મળે છે. તાલીસાદી ચૂર્ણ છે, ખદીરાદી વટી છે, યષ્ટિમધુ ઘૃત છે, વાસાવલે છે. આવા આયુર્વેદિક ઔષધોનો ઉપયોગ કોઈપણ વૈદ્યકીય માર્ગદર્શન હેઠળ તમે કરો તો પણ તમારી ખાંસી મૂળમાંથી મટશે. શરૂઆતમાં શરદી હોય છે, શરદી સુકાઈ જાય છે ત્યારે સૂકી ખાંસી ચાલુ થાય છે. એટલે જ્યારે પણ શરદી થાય, નોર્મલી સૂકી ખાંસીની શરૂઆત શરદીથી જ થાય છે. જો શરદી થતી હોય તો શરદીની શરૂઆત થાય ત્યારે જ ગરમ પાણી પીઓ, સૂંઠવાળું ગરમ પાણી પીઓ, આદુનો રસ પીઓ, એમ કરીને કફને જલ્દી બહાર કાઢી દેવાનો પ્રયાસ કરો. જો કફ સુકાઈ જશે તો પછી સૂકી ખાંસી ચાલુ થશે. તો એ પણ ધ્યાન રાખો કે કફને સુકવવાનો નથી અને ગરમ ઉપચાર કરશો તો કફ છૂટો પડી જશે. એ સાથે તમારા ખોરાકમાં પણ ધ્યાન રાખવાનું છે. નોર્મલી જ્યારે કફ અને શરદી કે ખાંસીનો પ્રોબ્લેમ થાય છે ત્યારે પાચન શક્તિ થોડી ઘટી જાય છે. એટલે પર્ટિક્યુલરલી જ્યારે શરદી, ખાંસી, તાવ એવી તકલીફ હોય તો ખાવાનું બહુ ઓછું કરી દો, હલકો ખોરાક રાખો, જેમ કે મગનું પાણી, મગની દાળ, બાફેલા મગ, ઢીલી ખીચડી અથવા સાદી ખીચડી ઘી નાખીને ઘી સાથે ઉપયોગ કરવાનો રાખો તો જે સૂકી ખાંસી છે, જે જ્યાં ડ્રાયનેસ વધારે છે, તો ઘીનો ઉપયોગ કરશો તો એ ડ્રાયનેસ તમારી બેલેન્સ થઈ જશે. એટલે આ રીતે હલકો ખોરાક રાખો અને ઘીવાળો ઉપયોગ રાખો તો તમારી સૂકી ખાંસી જડમૂળમાંથી મટશે અને ઝડપથી મટશે. તો મિત્રો, શિયાળામાં જોવા મળતી સૂકી ખાંસી કંઈક મોટી સમસ્યા નથી. થોડુંક તમે ધ્યાન રાખો આયુર્વેદના દ્રષ્ટિકોણથી અને થોડુંક તમે તમારી લાઈફસ્ટાઈલ અને ખોરાકમાં ફેરફાર કરો તો આખું સૂકી ખાંસી પણ તમે મટાડી શકશો. તો મિત્રો, દર વખતે કહું છું એ રીતે આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.